હે ભગવાન, હા હવે વાવણી હવે કરવાની છે ને ખેડવાનું છે ખેતર. આ મશીને હરખું કરાવવું પડશે. પાછી જમીન એટલી છે ને એટલે થોડીક વારે લાગશે, પણ કાંઈ વાંધો નહીં, થઈ જાય. અત્યાર સુધી કાંઈ અટકું તો નથી ને. અરે હા, લાખા બાપા તમે આયા? અરે આવો આવો, કેમ છે? હા,
આવવા નથી આવ્યો.
હા,
આજથી આ જમીનમાં કાયમ રહેવા આવ્યો છું.
કાયમ રહેવા આવ્યા છો એટલે હું કાંઈ સમજ્યો નહીં.
એટલે બીજી વાર હવે આ જમીનમાં પગ ન મેલતો.
અરે પણ તમે આ કેવી વાત કરો છો?
બરોબર જ બોલું છું. બીજી વાર આ જમીનમાં તું કે તારો હેઠ પગ ન મેલતો.
અરે પણ આ જમીન તો તમારી દીકરીને જમાઈની છે અને તમે આવી રીતે કેમ કરો છો?
છે નહીં, હતી, હવે આ મારી છે.
અરે પણ મારી છે એટલે આવી વાત તો કઈ મને શેઠે કરી નહોતી.
હવે તારો શેઠ તને વાત કરે કે ન કરે, બાકી આ જમીન હવે મારી છે અને મારી રહેશે. હવે ત્યાં જમીનમાં પગ ન મેલતો, નહીતર આ ભીસા છે ને આ થોડાક એ ખેરી નાખે.
તમે આ કેવી વાત કરો છો? એક બાપ થઈને દીકરીની જમીન.
એ આ લવારા બંધ કર તારા. આ બધું ભાષણ મારી સામે ન જાણતો.
હું લવારો નથી કરતો, જે હાસુ છે ને એ કહું છું. અરે બેન દીકરી હોય એને તો બધાય જેટલું આપે એટલું ઓછું કહેવાય, અને તમે આમ જમીન ઉપર કબજો કરવા માંગો છો તો
એ વહીવટ તારે નથી કરવો. તને જેટલું કીધું ને એટલું કરજે. હવે કાલથી તું કે તારો શેઠ આ જમીનમાં દેખાતા નહીં, બરોબર? આ જમીન ઉપર હવે મારો કબજો છે.
મારી વાત સાંભળો. હે, હા જમીન થોડી કઈ ઓછી છે અને તમે કેવા બાપ છો, મારે શું કેવું હે કે આ દીકરીની જમીન ઉપર તમે હક જમાવો એટલે.
હા, એ બધો વહીવટ તારે નથી કરવાનો. આ દીકરીની જમીન ઉપર હું કબજો કે જમાવું કે મારા પોતાની જમીન ઉપર જમાવું, તારે હું લેવા દેવા છે? મેં તને કીધું એટલું કરવાનું છે તારે. તારે આ જમીનમાં નથી આવવાનું. ના જોઈ લે, આ આખી જમીન દેખાય હે? આ બધી જમીન ઉપર હવે હું કબજો કરું છું.
અરે લાખા બાપા, હા તમે કેવી વાત કરો છો? હે, હું 8-10 વર્ષનો હતો ને હે ત્યારથી હું એની હારે રહું છું, અમારા શેઠ હારે, અને નાનેથી મોટો એની હારે જ થયો છું. પછી જો પછી આખો દિવસ અહીંયા જ રહું છું, એટલે તમે છે ને આવી રીતે ન કરો.
હે, આ તારું છે ને લબ લબ બંધ કર. આ બધું સાંભળવા હું અહીંયા નથી આવ્યો. આ તને કીધું ને મેં કે આજથી આખી આખી જમીન ઓલા શેઠાથી લઈને ઠેઠ ઓલા શેઠા સુધી આખી જમીન ઉપર મારો કબજો થાય, બરોબર? એટલે બીજી વાર આ જમીનમાં પગ ન મેલતા તું કે તારો હેઠ.
આમ એમ થોડું કઈ હાલે? હે, હું એની ભેગો રહું છું અને મારી ફરજમાં આવે છે કે હું છે ને આવું કઈ નહીં થવા દઉં, તમને કહી દઉં છું. અને આ જમીન સારી છે, પાણી વાળી છે, આ પાદરના પાદર પાસે જ આવી છે, એટલે તમે આમ કરો છો ને?
હા,
હા, તો આવી રીતે ન કરાય ને. અરે કયો બાપ એવો હોય કે દીકરીની મિલકત ઉપર નજર નાખે? આ તમને ક્યારનો સમજાવું છું.
અરે આવી આવી સરસ મજાની જમીન હોય તો કોની નજર ન બગડે એ તો જો તું. અરે એ પછી ગામના પાદરમાં. <laughs> આ જમીન આજથી મારી છે, હોય 100%.
માફ કરજો,
હવે તારે જે કરવું એ કર જા.
માફ કરજો, પણ એક વાત કહું તમને, આપણું જે હોય ને એ આપણું કહેવાય. આમ હરામનું છે ને કોઈનું છૂટવવા ન હોવાય.
એ આ તારી લબલબ બંધ કર, તને કીધું ને, નહીતર આ જોયું છે ને, આ તારી હગી નહીં થાય.
હા, એ તો મને ખબર છે કે હગી નહીં થાય, પણ મને તો લાગે છે કે આ તમારા મગજમાં છે ને આવા વિચારો આવ્યા લાગે છે. મેં કોઈ દી નહીં ને આજ તમે આવું કરો છો, મને તો એ વિચાર આવે છે. કેવા બાપ છો, બાપના નામે તો તમે કલંક છો.
હે, આ તું હેનો લબલબ કરે? આ નાની એવી શેડાળી અને મારી સામું બોલશે? આમ ઘર ભેગી નો થાય સાની મની નો, અને તારા હેઠ ને કહી દે આ પગ નો મેલે, નહીતર હારા વાત નહીં રે તારા ને તારા હેઠ ના બે ના. અને બીજી વાર બોલી ને તો તારો ટાટિયો હોત ભાંગી નાખે.
હું કામ બોલું છું ને એ કહું છું તમને, કારણ કે મારા પેટમાં છે ને આ શેઠનું અન્ન પડ્યું છે અને એનું જો આમ ખરાબ થાય ને તો હું એમનો હકાવી લઉં.
અરે તો તારા શેઠ હારું થઈને બીજાને ખેતરમાં મજૂરી કરવા જાજે ને, ત્યાંથી જે મજૂરી આવે ને એ તારા હેઠ ને આપી દેજે.
જો હજી બે હાથ જોડું છું કે આ દીકરીની મિલકત ઉપર આમ નજર ન નખાય. જો એની હાય લાગશે ને તો તમારું ક્યાંય સારું નહીં થાય.
અરે તને કેટલી વાર કીધું કે મારી હામું જીભા જોડી બંધ કરે, અહીંથી નીકળો છે કે પછી ઠોકું એક હટ. અને કહી દેજે તારા હેઠ ને ક્યાંય આવે નહીં. એટલે જા એમ કઉ છું તને, ભાગ. શેડાળું ઓળી.
વિનોદ.
બોલ ભાઈ બોલ.
મારા ભાઈ, તું હેરમાં ગયો ને પછી તો મને એવું લાગ્યું તો હવે ભૂલી જ ગયો.
એવું વિચારી લીધું તે? તને હું ભૂલી ગયો એવું લાગે તને?
પણ તો શું કરું, આજે 5 વર્ષ થયા, 5 વર્ષ પછી પહેલી વાર તારું મોઢું ભાળ્યું.
હવે છે ને હું હાવ રિટાયર્ડ થઈ ગયો છું. હવે મારે કામ ધંધાની કે કોઈ ઉપાધિ નહીં, છોકરાએ બધું સંભાળી લીધું છે.
હું હાવ નિવૃત્ત માણસ, પછી મને તારી એટલી યાદ આવી ને મને એમ થયું હાલ 5-15 દિવસ રી આવું એની પાસે.
એ સારું કર્યું. હવે તું આવ્યો છે ને તો અત્યારે છે ને 5-15 દી રહેવાનું જ છે.
કાળુ બાપા, ગજબ થઈ ગયો.
અરે પણ એટલો બધો હાફીને દોડતો આવ્યો છો તો એવું તે હું થઈ ગયું તે ગજબ થઈ ગયો?
તમારા વેવાઈ વાડીએ આવ્યા હતા.
વેવાય તે વેવાય વાડી આવ્યામાં ગજબ થઈ ગયો કહેવાય? આટો મારવા આવ્યા હોય, છોકરીની વાડી છે તો જોવા આવ્યા હોય.
અરે કાળુ બાપા, મારી વાત તો સાંભળો. એણે મને ધમકી મારી.
ધમકી? હું કામ?
એણે મને ધમકી મારી અને ખેતરની બહાર કાઢ્યો અને એણે એમ કીધું કે આજથી છે ને આ વાડી મારી છે, કાળુભાઈ કહી દેજે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તું એમ કહેશો કે લાખાભાઈ વાડી આવ્યા હતા, તો હું એમ કહું લાખાભાઈ આવ્યા હોય ને ધમકી મારી હોય, મને તો એ માણસ એકદમ રેડી લાગે છે, એ આપણો વેવાય છે, તો પછી આ વાત છે ને તારે કઈક ભૂલ થતી હશે.
અરે બાપા, જો હું આ કેટલાય સમયથી તમારે હારે જ રહું છું, હે, અને વાડીનું ધ્યાન રાખું છું, તમારી ખેતી કરું છું, પણ કોઈ દી મારા મોઢે એવી કઈ વાત સાંભળી? હે, તમને હું શું કહું છું, એણે તો મને આમ મોઢે મોઢ કીધું કે નીકળી જા આ ખેતરમાંથી અને આ કોઈ દી પગ નહીં મૂકતો.
હું?
હા, અને એણે એમ કીધું કે કાળુભાઈને કહી દેજે કે આજથી આ વાડી મારી છે. અને ઘડીક તો હું ધ્રુજી ગયો. અને કાળુ બાપા, મારે કેવું તો ન જોઈએ, પણ મને બે બડા માર્યા.
ખરું કહેવાય. જ્યાં સુધી હું લાખાભાઈને ઓળખું છું ને ત્યાં સુધી મને એવું નથી લાગતું કે લાખાભાઈ આવું કરીએ કે. અને તું આજે એમ કહેશો કે બે બડા માર્યા. વિનોદ, મારા વેવાઈને તું ઓળખશો કે લાખાભાઈ કેટલો સીધી લીટીનો માણસ છે અને એ આવું પગલું ભરે એ મારું કઈ માનવામાં આવતો નથી.
હા, સારી રીતે.
આવું કઈ રીતે હોઈ શકે?
શેઠ, તો હું ખોટું બોલું છું?
ના ના અશોક, તું ખોટું બોલશો એવું નથી કહેવાનું, પણ હું એમ કઉ છું લાખાભાઈ જેવો હારો માણસ, આને દીકરીનું ઘર છે, આ એને જમાઈની વાડી, આ મારી વાડી એના જમાઈની વાડી થઈ, આ જમાઈની વાડીને પડાવી લેવા બાપ ઊભો થાય ને એ મને માનમાં નથી આવતું, એટલે હું કઉ છું.
મેં તો એને બહુ સમજાવ્યા કે આ બધું તો તમારી દીકરીનું છે, તમે આવું શું કામ કરો છો? મને કે તારે વહીવટ નથી કરવાનો, તને કીધું ને એટલું કર. કોને ખબર એને શું થઈ ગયું, નકર એનો વ્યવહાર પેલા તો સારો જ હતો ને.
અશોક, અશોક, તું નાનેથી મોટો છો ને, અહીંયા જ મોટો છો, અને મેં તને છે ને મારો હાથી નહીં મારો દીકરો માન્યો છે, એટલે હું તને કહું છું તું મારે રમત તો નથી કરતો ને?
અરે કાળુ બાપા, આ તમે કેવી વાત કરો છો? હું રમત નથી કરતો, પણ મને એક વિચાર આવે છે કે આપણી જમીન રે એ આમ ઉપજાઉ છે, પાણી વાળી છે, એટલે કદાચ હા, અને દાનત બગડી એમાં એનો વાંક નહીં હોય. માણસની પરિસ્થિતિ ક્યારેક એવી થઈ જાય ને તોય આવું કરે ખરા.
તારી વાતમાં વિચાર કરવા જેવો તો છે, પણ મારું મન નથી માનતું વિનોદ. હવે એક વેવાય હોય, દીકરીનો બાપ હોય, એ આવું પગલું ભરે ને મને આમ જરાક
બરોબર છે.
હવે શું કરવું આનું? પણ એક વસ્તુ મને તો એ તું કે એને તને બે બડા માર્યા, તને કાઢી મૂક્યો, આટલી બધી હદે વયા ગઈ ભાઈ.
હા, હું તો ખાલી એને સમજાવતો હતો, મેં તું એમાંય નથી કીધું આવું આવું બધું મને કહેતા હતા ને તોય. પણ હું તમને શું કહું કે તમે એની પાસે નહીં જાતા હો. મને તો એનથી બહુ બીક લાગી છે, કારણ કે ઈ
અશોક, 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 તું થોડીક શાંતિ રાખ, ધીરજ રાખ. મારે થોડોક વિચાર તો કરવો પડશે, કારણ કે લાખો ભાઈ રહ્યો મારો વેવાય, એટલે હું જાણું છું કે એની પરિસ્થિતિ થોડીક નબળી છે, પણ એટલી હદે જાય ને એ થોડુંક મને નવાઈ લાગે છે. વિનોદ, નક્કી નક્કી મારે ઊંડાણ સુધી જઈને જોવું પડશે આમાં.
જાણવું તો પડે જ.
તું એક કામ કર, અટાણે તો વાડીએ તું જા, તું તારે તને કાંઈ નહીં કરે. એવું લાગે ને તો ઓલા પડખે પરસોત્તમભાઈની વાડી છે ને, ત્યાં ઘડીક બેસી જાય.
ભલે, પણ તમે છે ને આમ ધ્યાન રાખજો હો. જો તમને કાંઈક થઈ જાય ને, તમને જ ખબર છે ને હું તમને મારા માવતર માનું છું.
અશોક મારા દીકરા, તું ઢીલો ન પડ, જા, તને કાંઈ નહીં થાય, હું બેઠો છું ને, જા. પણ તું એને હામો ન જાતો અટાણે, બરોબર? હું એને મળી મારી રીતે હું તપાસ કરાવી લઉં છું.
ભલે.
જા.
સેજલ, ઊભી રહે.
હા બા.
આ હું શું સાંભળું છું?
કેમ, શું થયું?
હમણાં અહીંયા તારા બાપુ વાત કરતા હતા કે તારા બાપુએ ખેતરમાં ઓલા અશોકને ધમકાવ્યો છે, એને માર્યો છે. આ સાચી વાત છે?
હા બા, વાત તો મેં સાંભળી છે, પણ મને બા નવાઈ લાગે છે. આ મારા બાપુ આવું કરે તો નહીં કોઈ દી, પણ આવું હું કામ કર્યું હશે એણે?
તો એ તો હું તને પૂછું છું કે એ શું કામ કર્યું હશે? ખબર છે ને, અશોક આ નાનો હતો ને ત્યારથી આપણા ઘરમાં રહે છે. આપણા ઘરમાં ક્યારેય એને કોઈ ઊંચા અવાજે નથી કીધું, અને તારા બાપુએ એને લાકડીથી માર્યો.
બા, આ વાત કદાચ ખોટી હોય શકે. આપણે મારા બાપુને પૂછીને વાત કરી લઈ તો કઈ ખબર પડે.
એટલે એનો મતલબ એવો કે આ અશોક છે એ ખોટું બોલતો હશે, આ તારા બાપુ છે એ ખોટું બોલતા હશે અમને.
નહીં નહીં બા, એવું નથી, ખોટું બોલતા હશે એવું નથી કેતી, પણ જ્યાં સુધી મારા બાપુને હું ઓળખું છું ત્યાં સુધી એ આવું તો ન કરે.
તા કર્યું શું કામ?
પણ
અને કેમ આવું કરે નહીં તો શું કામ કર્યું એને?
હવે કોને ખબર હું કામ કર્યું હોય. મારા બાપુને આવી મતી કેમ હુજી હશે, મને નથી ખબર બા.
સેજલ,
હા,
હા, હું માંડ્યું છે તારા બાપુએ? હે?
હું ઈ જ પૂછું છું કે આ શું કરે છે ઈ?
હા, તારા બાપુએ આપણી વાડી પડાવી લીધી અને આપણી વાડીમાં અશોક હતો ને, કામ કરતો હતો ને, તો એને મન ફાવે એવું કીધું, એને માર્યો પણ. આ શું છે બધું?
મને શું ખબર? જો સાગર, મારી વાત તો મારા બાપુ હારે આવી કાંઈ નથી થઈ, અને જ્યાં સુધી હું ઓળખું છું ત્યાં સુધી મારા બાપુ તો ભોળા છે, આવું તો એ ન કરે.
વાહ, ભોળા છે તો પછી આ શું છે બધું?
પણ
આ એનું બીજું રૂપ છે.
હા, આપણે એકવાર એને વાત કરી લેવું ને પૂછી લેવું હકીકત શું છે. આવું હું કામ કર્યું હશે મારા બાપુએ?
એક બાપ પોતાની દીકરીનું છે ને પાંચકા ભરનું લેવા ન માંગે, જ્યારે તારા બાપુ તો આપણું સર્વસ્વ લૂંટાવા માંગતા હોય ને એવું લાગે છે મને.
આ હું વિચારું છું ને ત્યાં સુધી કદાચ એવું હશે કે તારા બાપુ આગળ કોઈ માલ મિલકત જાજી છે નહીં, એટલે એને એમ કે અહીંયા દીકરીના ઘરનું બધું પડાવી લઈ, એને ધાક ધમકી આપી અને બધી મિલકત પોતાના નામે તો નથી કરી લેવી ને?
નહીં નહીં બા, આ હું બોલો છો તમે?
હા, શું જ બોલે છે બા? મને એવું જ લાગે છે બા. મને તો ત્યાં સુધીનું લાગે છે કે કદાચ આ લોકોનો છે ને પહેલેથી જ આવો વિચાર હતો કે આપણે છે ને આ હારું ખોવડું છે ને તો પેલા એની દીકરી દઈએ, પછી ધીમે ધીમે એ દીકરી પાસેથી, મતલબ આપણા ખોવડા પાસેથી ધીમે ધીમે બધું સરકાવી લઈએ ને છેલ્લે છે ને દીકરીને લઈ જાય.
નહીં નહીં, આવું બોલો માં. મારા બાપુને તમે આવા કેમ સમજો છો? એ આવું ન કરે કોઈ દી. હું
સમજતા નથી તારા બાપુ, સમજાવે છે એવું, કારણ કે હામું દેખાય છે એવું, પાણી જેવું ચોખ્ખું છે.
અને અત્યાર સુધી નથી કર્યું એટલે એનો મતલબ એમ કે એ પણ રાહ જોતા હતા કે દીકરીના હારે થોડોક ટાઈમ થઈ જાય ને પછી આ બધી વસ્તુ આપણે ચાલુ કરી, ત્યાં સુધી આપણે શાંતિથી આરામથી અને બહુ સારા માણસ બનીને રહી, એટલે આપણે એના ઉપર શંકા ન કરીને.
હા, હાચી વાત છે બા તમારી. જો સેજલ, તારા બાપુને છે ને તારે જેમ સમજાવવા હોય ને એમ સમજાવી દેજે. બાકી જો આવું ને આવું હાલતું રહ્યું ને તો તને અને તારા બાપુને બેયને જેલ ભેગા કરી દે.
અને આ વાત તારા બાપુ સુધી પહોંચાડવી હોય ને તો પહોંચાડી દેજે. સારું, હવે આ બાબતે સરખી તપાસ કરો અને મેં પણ તારા બાપુને કીધું છે કે બધું હરખું જાણી લ્યો કે શું છે.
જો તમે સમજો, મારા બાપુએ આવું કાંઈ ન કર્યું હોય. એકવાર શાંતિથી એની હારે વાત તો કરી લેજો.
તો તને શું લાગે છે, અશોક ખોટું બોલતો હશે? આ ગામમાંથી જે વાતો મળે છે એ ખોટી મળતી હશે? તારા બાપુને જેટલા તું સીધા અને હારા સમજસ ને એટલા ઈ છે નહીં. જેટલા બહાર છે ને એટલા દોઢા અંદર છે.